નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગોઠડામાં ભક્તિભાવપૂર્વક શહીદે કરબલાની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાઈ. કોમી એખલાસભર્યા વાતાવરણમાં મુસ્લિમ બિરાદરોએ ભક્તિભાવપૂર્વક મોહરમ પર્વની ઉજવણી કરી. ઠેર ઠેર સરબતની પરબો લગાવી સરબતોનો પ્રસાદી અપાઈ હતી. નવમા ચાંદની રાત્રિએ ઇસ્લામ ધર્મની કરબલામાં જીતના જશન રૂપે રંગબેરંગી રોશની, ભવ્ય ડેકોરેશન અને નગારાના તાલે મોહરમ પર્વના નવમા ચાંદની રાત્રિએ અને 10મા ચાંદે યૌમે આશુરાની ઉજવણી કોમી એખલાસભર્યા વાતાવરણમાં શ્રદ્ધાભેર ભક્તિભાવપૂર્વક કરાઈ હતી. ઇસ્લામ ધર્મમાં મોહરમના પહેલા ચાંદની ઇસ્લામિક નવા વર્ષની શરૂઆત થાય છે. કરબલામાં 1343 વર્ષ પૂર્વે ઇસ્લામ ધર્મના સંસ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેન પોતાના પરિવાર સહિત ફક્ત 72 સાથીઓ સાથે અસત્ય સામે સત્યની લડાઈમાં આહુતિ આપી વિજય મેળવ્યાની યાદ તાજી રહે તે આશયથી તાજિયા પર્વની ઉજવણી કરાઈ છે. મુસ્લિમ વસ્તીવાળા વિસ્તાર મદીના મસ્જિદના ચોક ઇમામવાડામાં તાજિયાનો તહેવારની ઉજવણી કરાઈ હતી. વર્ષોની પરંપરા ગોઠડામાં સામૂહિક રીતે કલાત્મક તાજિયા બનાવાયા છે. ગોઠડા ઇમામવાડામાં તાજિયાની સ્થાપના કરાઈ હતી. મુખ્ય રાજમાર્ગો પર તાજિયા જુલુસ પસાર થાય છે. મોહરમના 9 અને 10મા ચાંદે મુખ્યત્વે મુસ્લિમ બિરાદરો અને મહિલાઓ રોજા રાખતા હોય છે અને નમાઝ સહિતની ઇબાદતો સાથે મોહરમ પર્વની ઉજવણી કરતા હોય છે. અને મોહસીને આઝામ મિશન અને ખિદમત કમિટી દ્વારા સામૂહિક રોજા ઇફતારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગોઠડા સહિત સાવલીનગર તાલુકાના મંજુસર, ટુંડાવ, કરશિયા, ભાદરવા, વાંકાનેર ગામોમાં પણ મોહરમનો તહેવારની ઉજવણી કરાઈ હતી. મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.